જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ગત રાત્રિ દરમિયાન રહેણાંક મકાનમાં લાગેલી આગની. જી હા, ગઈકાલે રાત્રિ દરમિયાન ગ્રામ્ય વિસ્તારના એક કાચા મકાનમાં અચાનક આગ લાગી હતી અને જોત જોતામાં ઘર આખું આગમાં સ્વાહા થઈ રાખ બની ગયું હતું. ઘટના બની છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામમાં. હાફેશ્વર ગામના સિંગલાબારી ફળિયામાં રહેતા જંગલિયાબાઈ ભીલના કાચા મકાનમાં રાત્રિ દરમિયાન અચાનક આગ ભભૂકી ઉઠી હતી. રાત્રિ દરમિયાન અચાનક આગ લાગતા સદનસીબે સમય સૂચકતાને લઈ ઘરના સભ્યો તો આગની લપેટથી બચી ગયા હતા, પરંતુ જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ઘર આખું ઘરવખરી સહિત અગંજાવાળાઓમાં ફેરવાઈ જઈ રાખમાં પરિવર્તિત થઈ ગયું હતું. આગ લાગતા થયેલ બૂમાબૂમને લઈ આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાના સઘન પ્રયાસ કર્યા હતા. સ્થાનિકોએ આગ બુઝાવવા અથાગ પ્રયાસ કર્યા, પરંતુ આગની તીવ્રતા ખૂબ જ વધુ હોવાથી આગ બુઝાવવા તેઓ સફળ થઈ શક્યા ન હતા અને ઘર અને ઘરમાં રહેલ એકે એક વસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. આને કરમની કઠણાઈ કહો કે સરકાર અને તંત્રની દુર્લક્ષતા. આપને જાણીને નવાઈ લાગશે કે વિકાસની વાતો વચ્ચે આજે પણ જિલ્લામાં માત્ર જિલ્લા મથક ઉપર જ અગ્નિશમન કેન્દ્ર એટલે કે ફાયર સ્ટેશનની સુવિધા છે. એ સિવાય તાલુકા મથકે બંબા પણ નથી. જિલ્લામાં ક્યાંય પણ આગ લાગે તો જિલ્લા મથક છોટાઉદેપુર ફાયર સ્ટેશને કોલ કરવો પડે અને ત્યાંથી ફાયર ફાઇટર આવીને આગ ઉપર કાબૂ મેળવે. ત્યારે પચાસથી સિત્તેર કિલોમીટર દૂર અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં આગ લાગે ત્યારે આગની રાખ થઈ જાય ત્યાં સુધી ફાયર ફાઇટર ન પહોંચી શકે. આ અનુભવ જિલ્લામાં ભૂતકાળમાં જ્યાં જ્યાં આગ લાગવાની ઘટના બની છે ત્યાં ગામડાના આદિવાસી ગરીબ નાગરિકને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં જે રીતે વિકરાળ આગમાં ઘર અને ઘરની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ છે, ત્યારે એક તરફ ચોમાસું શરૂ થયું છે ત્યારે હાફેશ્વર ગામના ચિંગલાબારી ફળિયામાં રહેતા જંગલિયાબાઈ ભીલની સ્થિતિ ઉપર આબ અને નીચે જમીન જેવી બની છે અને આશા રાખીએ કે તંત્ર દ્વારા વહેલી તકે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે અને જંગલિયાભાઈ ભીલને વહેલી તકે તેમને જે કંઈ પણ નુકસાન થયું છે તેનું સર્વે કરી અને તેનું વળતર ચૂકવવામાં આવે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.